હેરાન નહીં કરે, એટલે આ ચાડીઓ બનાવી દીધો છે કમ્પ્લીટ. બીજું પહેલી વખત બગાડી મેલ્યું.
કઈ?
પર વગાડી.
ઘણા ખાઈ મેલી.
Hey guys, welcome my new vlog. તો હાલ સવારના વાગી ગયા છે 10 અને આપ સૌને મારા તરફથી દિલ સે ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, ઘણા દિવસ તમારા vlog નથી આવતા, એનું કારણ કે હું જતો રહેતો મોરબી અને ત્યાં એકદમ બધું રોજ કામ જ કરવાનું હોય એટલે ટાઈમ નહીં મળે અને vlog પણ નહીં બનાવવામાં મજા આવે, એટલે vlog નથી બનાવે. અને અત્યારે શું ઘરે તમે જોઈ શકો છો ઘરનો નજારો. અને આજે આપણે જવાનું છે ખેતરમાં અને આજનો vlog પણ થશે ખેતરનો જ, કેમ કે ત્યાં મકાઈ કરેલી છે, તેમાં બહુ ભૂંડણા અને પોપટ ને એવું બધું આવે છે અને મકાઈના ડોડા બગાડે છે, એટલે આપણે ત્યાં ચાળીઓ કરવા જવાનું છે. અને આપણે આપણી બાઇક લઈને જઈએ, કેમ કે પછી ઘરે ગમે ત્યારે આવવું હોય તો વહેલું આવતું રહે. તો ચાલો એ બાજુ નીકળીએ. ચાલ મનીષ. તો દોસ્તો, અમે કપડાં લઈ લીધા છે જે ચાળી બનાવટ, અને આ દાંતેડું અને આ જે મિસ્ત્રીનું છે બધું એ ત્યાં આપવાનું છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે બાઇક લઈને નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે ફિલહાલ કોઈ ઘરે દેખવા પણ નથી મળતા, બધા પોતપોતાના કામે જતા રહીએ એટલે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા ખેતરમાં. તમે જોઈ શકો છો મારા ખેતરનો નજારો, જે આમાં મકાઈ ને ચણા છે અને આ બાજુ છે જે કપાસ એ છે અને નીચેની બાજુ છે મકાઈ. અને આમાં પણ પાણી ફેરે એવું થઈ ગયું છે, પણ પાણી નથી આપણી પાસે, એટલે જે થવાનું હોય એ થશે, બાકી કાંઈ નહીં. અને કપાસ એ વેણવાનો થઈ ગયો છે, એમાં કાંઈ છે નથી વધારે, પણ એકવાર વેણવા પડશે. અને આ બાજુ છે મકાઈ. હાલો એ તમને મકાઈ બતાવું. ડોડાઈ આવી ગયા છે, પણ હજી એક પાણી પાવું પડશે એમાં મકાઈમાં. તો આ છે આપણી મકાઈ, તમે જોઈ શકો છો. તો હાલો આ બાજુ અંદર જઈ બતાવું તમને. અને કપાસ એકદમ વેણે એવો થઈ ગયો છે. અને આમાં છે ને ભૂંડણા બહુ આવે છે, જે બહુ બગાડ કરે. તમને બતાવું બગાડ કરેલો છે. તો મિત્રો જોઈ શકો છો, આટલો બધો મારો બગાડ કરી નાખ્યો છે મકાઈનો, જે આટલો બધો અહીંયા બગાડ કર્યો છે. એકદમ કમ્પ્લીટ ડોડાઈ થઈ ગયા છે એવા. જો આ જોઈ શકો છો કેવા ડોડા બગાડી નાખ્યા. એટલે આમાં આપણે છે ને ચાળીઓ બનાવવાનો છે, કેમ કે બહુ બગાડ કરે. હાલો હવે આ બાજુ અંદર પણ જઈએ.
આમાં પાણી તો પાવું જ પડશે એક. અને અહીંયા બગાડ કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા બહુ એટલે બહુ જ બગાડ કરે. તો હવે આને આપણે કંઈક કરવું પડશે. પહેલાં પાણી પાઈ દઈએ અને પછી કંઈક કરીએ બીજું. તો ચાલો દોસ્તો, હવે આ બીજું એક આપણું ખેતર છે જેમાં ચણા વાવેલા છે, હું તમને બતાવું. અને અહીંયા આપણે નાખેલ છે જે જામફળના છોડવા, અને આમાં છે ચણા, અને આ બાજુ જામફળ છે, અને આ આંબો છે એક ઓલી બાજુ, અને આમાં છે ચણા, એ કમ્પ્લીટ થઈ ગયા. તો હવે છે ને આપણે ચાળિયો બનાવવાનો છે. તો ચાલો પહેલાં લાકડા કાપવા જઈએ અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે આવી ગયા છે ચણાના ખેતરમાં, જે હું તમને ચણા બતાવું અહીંયા અમારા. તો જોઈ શકો છો, આ છે અમારા જે ચણા, જે આની પણ ભાજી પણ ખવાય છે. અને આખા ખેતરમાં કમ્પ્લીટ ચણા ઉગી ગયા છે. આમાં પાણી નહીં પાવું પડે, કેમ કે આ ભેજ છે ને એટલે ચણા થઈ જશે આરામથી. અને હવે અહીંયા આપણે ચડવાનું છે ઉપર લાકડા કાપવા માટે. તો ચાલો હવે લાકડા કાપીએ. તો ગાઈઝ, આપણે હવે આને આગળ ચડવાનું છે લાકડા પાડવા માટે. બસ બસ. તો ફાઇનલી દોસ્તો, અમારો થઈ ગયો છે કમ્પ્લીટ ચાળિયો, તમે જોઈ શકો છો. અને હવે આને રોપવાનું છે. આ આપણી છે મકાઈ, એ બાજુ રોપવાનું છે. તો હવે આને ખાડો થોડો કરીને પછી રોપવાનું છે. તો ચાલો પહેલાં આ કરીએ કમ્પ્લીટ. જા મનીષ, કોહ લેતો. ખાડો કરવાનો છે રોપવા માટે. બસ.
બસ આમ દરેક. તો ફાઇનલી દોસ્તો, આપણે કમ્પ્લીટ ઊભો કરી દીધો છે ચાડિયો અને હવે આમાં ધૂળ નાખવાની છે. ખાલી એમ કમ્પ્લીટ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. એટલે હવે ભૂંડણા એવું આને જોઈને બી જાય, એટલે અમે આવું કર્યું છે. એટલે ખાસ વધારે હેરાન નહીં કરે, એટલે આ ચાડિયો બનાવી દીધો છે કમ્પ્લીટ.
કઈ બગાડી?
બીજું પહેલી વખત બગાડી મેલ્યું.
કઈ?
પર વગાડી.
ઘણા ખાઈ મેલી.
તો ફાઇનલી મિત્રો, હવે અહીંયાથી આપણો vlog એન્ડ થાય છે અને vidiyo તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળે કોઈક નવા vlog સાથે. તો ત્યાં સુધી બાય.